મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. તો હાલ ભાઈ હાલ. અને ભેગો વરસાદ પણ આજ ચાલુ થઈ ગયો હે ભાઈ. હવે તો અત્યારે ઝરમર ઝરમર વરસાદ વરે અને ઘોડિયું એ ટાઢા પોરની વયું જાય ભાઈ.
ભાગ તરાલ.
પદિયો કે હું મારી ઘોડી રેસ્ટ દઈ દઉં છે. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. તો હાલ ભાઈ હાલ. અમાર પદિયાને જાવું દેવરિયા ગામ. જવા દે, આગળ જવા દે. અમારી ઉપાધિ ને રાખજો. જવા દે આગળ.
અમે ઠોકી તમે મારી માકડી મોર કરી દેવું. માકડી સંભાળ લે.
અમારું માક હે અમારું માકડી ધ્યાન રાખીએ. જરાક ધીરી કર.
ઈ એટલે એમાં બોલાય
અત્યારે ભાઈ હવે સવા છ વાગ્યા છે. આપણા રાઈડ નો દિવસ ટુ ની શરૂઆત થઈ ગઈ અત્યારે જો, ને ધીરે ધીરે હવે સવા પાંચ વાગ્યાની ઘોડીઓને હાલતી કરી લીધી અને ભેગો વરસાદ પણ આજ ચાલુ થઈ ગયો હે ભાઈ. હવે તો અત્યારે ઝરમર ઝરમર વરસાદ વરે અને ઘોડિયું એ ટાઢા પોરની વયું જાય ભાઈ. હા ના હમણી પરબતભાઈ કરંગિયાની સુભી નીકળી છે અત્યારે. સુભી હા વાવરની રણરાટીઓ મારતી જાય ને વહી જાય આગળ ધીરે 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 ધીરે, અને બાકીની ઘોડીઓ પાછળ આવી. એ સીન આવે અટણ કઈ? હે પદા તારો તા સીન આવે કઈ ગજબ હો ભાઈ. ભાઈ
આમાં કોકનું વાગે હે રામ.
લીનો વાગે એનો. આ ભાઈ વાહ, આવા એ મસ્તી નો જો ધીરે ધીરે વરસાદ વરે અને આવાની તો રાઈડિંગ ની એવી મજા આવે ભાઈ. વાતું પૂરી આમ. હા હવે જોઈ ગયો ભાઈ, વળી પાછી જો બધી ઘોડી. હા હા અરે હે એ ભાણીઓ.
તું બે વાગે રહી ગઈ. હવે આપણે મોર થઈ ગયું. આમ સીન હતો તો મોર ના લઈ તરા ભાગ તરાલ.
ગાળો પડી આવે ને ગાળો,
હવે વાંહે રહી જાય.
એ તો શું હોય.
પાણી.
હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો મોજમાં ને ભાઈ? તો આજની આપણે રાઈડનો દિવસ ટુ છે અને આપણી રાઈડ થઈ ગઈ છે સાડા પાંચ વાગ્યાથી ચાલુ. સાડા પાંચ પોણા છ વાગ્યાથી આપણી રાઈડ ચાલુ થઈ ગઈ કા?
ઓ
હા, બાકી તો ઘોડી વાળા જાય છે હમણાં, અને હમણાં છે આપણે વાહે લગા આપણે મોટરસાઇકલ લઈને. હાલો હવે તો નાસ્તા પાણીનો ટાઈમ થાય છે. એ અત્યારે જો કેનેડીથી હાલતા થયા ને બાકોડીના પાટીએ પૂગ્યા હાંધી. હવે બાકોડીના પાટીએ કંઈક નાસ્તા પાણીની સગવડ કરી. હવે બધું મોડું મોડું જો આજ તો વરસાદી વાતાવરણ છે તે ભારી મજા આવે એમ છે. તો વરસાદ જો ઘડીક વાર વૈર હોય એમ ના નામી એમ તો એકાદું રેડું આવ્યું તે ઘડીક વાર ગોળિયું ને પેટ્રોલ પંપે ઊભા દીધી ને પછી હવે હાલતી કરી છે. હવે જો અત્યારે મસ્ત વાતાવરણ ઠંડુ થઈ ગયું, આમ વાદળછાયું છે પણ હજી રેડું નથી આવતું. આમ આમ જો ટાઢે પાણીએ નીકળી જાય તો મજાનું છે ભાઈ બધું. હાલો જો હવે તને બાકોડીને પાટી આવ્યા, પણ અત્યારના સમયમાં આજે જો વેલ્યુ દુકાનો હજી ખુલ્યું નથી. હા હા, જો તને તો ભાઈ વાતાવરણ એવું મસ્તીનું છે બધું, એ સોને પે સુહાગા થઈ જાત જો એક ગાંઠિયા જડી ગયા હોત ને તો. એમુરા કહું ગાંઠિયા જડી ગયા હોત ને તો ભારી.
ગાંઠિયા જગ્યા
હા, એવી ભૂખ હે.
હવે આપણે કલ્યાણપુર ખાશું.
હા, હવે તો ગાંઠિયામાં ભાઈ ક્યાં જડે આગળ, બાકી નકા અટાણે મસ્ત વાતાવરણ ભારી હતું અને સમય ભારી હતો, મોકો બધે માપે મેળ હતો પણ ના મેળ પડ્યો ભાઈ.
સરખું જ છે.
બાકોડી ગામમાંથી હેઠા રોયડેથી ઉતરી ગયા.
છેલ્લી મોટી ડીરો
હવે લેવાનો આપણે રસ્તો ગામનો હવે નફ રસ્તો નફ રસ્તો દેવરિયા હું આપણે આ રસ્તો પસંદ કર્યો કેમ કે રોડ ઉપર ટ્રાફિક એ બહુ છે અને રફ રસ્તામાં શાંતિની મજાની મજાની ઘોડીઓને હાલવાની ભારી મજા આવે.
છાટા હતા. હવે
એટલે આવી રીતના ધીરે ધીરે પલો કપાતો જાય અને ટને ટન ઘોડિયું આ લોંગ રૂટમાંથી આવ્યું એ નામે ફ્રેશ કમ્પ્લીટ છે, તાજું માજું થઈ ગયું છે, કાંઈ ટેન્શન જેવું છે ને. આમાં સવારનું અઠે ઘટે હે ના પડિયા, અઠે ઘટે હે ને. જો હવે માકડીના ભાઈ સવાર બદલી ગયા, અમારે હિરેનભાઈ ચડાવ્યા કાંઈ હિરેન? હા, હિરેન ને હવે સાઈડમાં લઈને પાછળ લઈને.
અને રસ્તો ભાઈ હાકડા છે ને આમાં ગોલાઈ વાળા બહુ, એટલે જો ધીરે ધીરે વયા જાય બધા માટીઓ.
હેટ બેટો, હે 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 ગલી યાર, આગે હાકો હાકો લા, આ બેટો,
હાલી રે મેલ.
હે ગલી
અમાર પદીઓ ભાઈ હવે થાય ગયો.
હવે આ બંધ છે બધા.
હા હવે
પજ્યા.
ભાણે જ કે કે આઠ માંથી બે નીકળી ગયા ને બે નીકળી.
ભણે ભણે
આકા આકા બધું આગળ સામે આકા લાભ કરું હોય કે સામે આકા.
ઓ ભગવાન, હા માર નહીં કરા. તો હવે આ ગરેડાનો રસ્તો આવ્યો, બધી ઘોડીઓને જો જરા જરા રેસ્ટ દઈ દે. બધા સવારું હેઠા ઉતરી ગયા ને ઘોડિયું ધીરે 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 હાલ્યું જાય ને પદિયો કે કે પદિયો કે હું મારી ઘોડી રેસ્ટ દઈ દઉં કે. ઓ પદિયા, ઓ ભગવાન, એ અમારા પદિયા ના આવા ખેલો હોય કે ભાઈ આપણે બંધ કરી દેવાનું થાય છે, આપણે આપણી ઘોડીમાં હેઠા ઉતરી જાય કે. ઓ ભગવાન.
અરે પણ ઓલા તો પણ ગામ ગયું ને પડે બાપ. હાલ
હાલો જો હવે દેવરિયા ગામે પૂગ્યા હે. અત્યારે પોણા નવ જેવો ટાઈમ થયો છે ને હવે દેવરિયા ગામમાં પૂગ્યા હે ભાઈ.
એન્ટ્રી થઈ ગઈ આપડી.
હા, રોયલ એન્ટ્રી હો. કેમ એન્ટ્રી થઈ પદિયા? ફૂડુલ બાપ.
થોડું બાપ ક્યાં રાખવું કરે માર.
સવા બાર નો ટાઈમ થયો છે અત્યારે. ઘોડિયું જો પ્રોપર પૂગી ગયું છે. બાકોડી બાકોડી જો અહીંયા ભાઈબંધની વાડી છે તે હવે જો ઘોડિયુંને સમાન વમાન ઉતરી ગયો છે. ઉમણી જો એકાદી ઘોડી તમારે આઈને બંધાઈ ગઈ છે. પછી લખમણની ઘોડી જો હવે સમાન ઉતારે છે. બધાને હવે એક પછી એક આમણી કુંડી ભરાઈ જાય એટલે વારા ફરતી બધાને ધમારવી ચાલુ કરવ્યું છે. આમની બધી ઘોડીઓનો સમાન ઉતાર નાખ્યો. ઘોડીઓ અટાણ હાવ ટેકે થઈ ગયું છે. બધાના પાવર જેટલા હતા ને ફૂલી બધી બધી એનર્જી પૂરી કરી દીધી. અટાણ હવા બાર વાગ્યા ને તાતા અમારા પદુભાઈ બધાને બેટરી કાઢી નાખી ને પદિયા. હા, પદીએ બધાને બેટરી પૂરી કરી દીધી. હાલો પદિયા, તમારે ના ખાલી હા, એટલે થાય હરાડો. જો હમણાં લખમણે ઘોડીનો સામાન કાઢી નાખ્યો એટલે એ થઈ ગયો ફ્રેશ કમ્પ્લીટ. તારે ભાઈ પેલા આને તમારે નાખી તું પકડ દો
એ મેં છે ને તમે ટાઈમ કાઢી નાખો છો. ભલે હાલ ભાઈ,
હરખી હો ભાઈ.
ભાઈ ભાઈ ના કરતા.
હાંકવાની બહુ મજા કરી. હવે કરો સેવા હરખી. હા હા, એક સાઈડ આમ તાજે તાજું પાણી આવે, તાજે તાજા પાણી ઘોડિયું નાહી લે, ત્યાં ટાઢી બોર થઈ જવાની છે ઘોડિયું અસલ.
મજા આવે.
પાંચ વાગ્યાનો ટાઈમ થયો છે. હવે જો ઘોડિયું રેસ્ટ કરી અને બાકોડીથી થઈ ગયું છે હાલતી હોય ને હવે ફાઇનલમાં વરી પાછું ત્રણ ઘોડિયું રહ્યું છે. હવે આપણે રસ્તો લીધો અહીંથી જો પટેલ કવારો ને ખાખેડાનો રસ્તો નીકળે છે ને એ રસ્તે જવાનું થાય છે. હવે પાંચ વાગ્યા અત્યારે અને લગભગ બાકોડીથી ત્રણ કિલોમીટર જેવું કાપી નાખ્યું. હવે ટાઢો પર હવે વરસે અને ઘોડિયું હવે માપે માપે આગતા જાઉં. ઘોડિયું માપે માપે થાકોડો છે એટલે ખોટીયું ને ખોટીયું હેરાણે નથી કરવાની અને માપે માપે આગતી જવાની. અને હવે આપણે રિટર્ન મેવા હું લગભગ એકવીસ કિલોમીટર જેટલું છે અહીંથી, એટલે માપે માપે હાલતી જાય ને એટલે ત્રણ કલાકમાં લગભગ રસ્તો કવર થઈ જાય એવો અંદાજો છે, ત્રણ થી સાડા ત્રણ કલાકમાં. એટલે માપે માપે આગતો જવાનું લો. ને હવે ફાઇનલ ત્રણ ઘોડિયું રહ્યું છે. પરબતભાઈની ઘોડી રિટર્ન રસ્તામાંથી થઈ ગઈ છે અલગ. એ હવે પરબતભાઈ થોડીક વાર પછી એને જાજો રસ્તો નતો, એ પછી મોડાકથી નીકળવાના હતા ને આપણે થઈ ગયા. હવે થોડોક રસ્તો ઓડો હતો આપણે એટલે થોડાક વહેલા થઈ ગયા હાલતા.
કાદુ નો કે કાદુ તારા દાયરા ડેલી એરે ડેલી એરે.
હાલો સવારું પોરો ખાવ પોરો ખાવ, જ્યાં પોરો દિયો ઘોડીને પદુ ભાતું પોરો દે માકડીને ભલા માણા.
ભાઈ ઓ
હા થાયકો
થાકી ગામ ભાઈ થાકી
હે અવડા માટીને થાકામ લાગે ની. હા શું થાય છે શિવાની ને શું થાય છે?
શિવાની ને થોડો થોડો કરંટ આવે છે હાલવાનો.
કરંટ આવે હે? હા હવે તો અહીંથી હવે ફાઇનલ આપણે રહ્યા છે સાત કિલોમીટરની રાઈડ બાકી રહી છે મુરુની વાડી સુધીની. ત્યાં રહી જાય તોરલ અને માકડીને બેને ત્યાં રહેવાની, શિવાનીને રસ્તો આવી જાય પાંચ કિલોમીટરે. હવે તો આંગળી રાઈડ હવે થોડીક વારમાં આપણે થઈ જવાની પૂરી. તો આપણે બધા સવારુને પૂછીએ હું કે આજની રાઈડ ને શું છે બધો આજનો આનંદ. સૌથી પહેલા તમારે શરૂઆત પદુભાથી કરવાની, બાકી કોઈને કઈ પૂછવાનું થતું જ નથી. કા બધું હું કે આજની રાઈડ? પાણી પી લે તું, પાણી પી લે, પાણી પી લે તું.
ના આવું પાણી પેલા તારું મારે મારો મોજ આવે લેખા જોઈતા લેખા
હા બોલા. હા હું હે તો આજ રાઈડમાં કેવી મજા આવી?
ફૂલ
એમ તો અવડી રાઈડ કોઈ દી કઈ રીતે નથી કઈ રીતે?
પહેલી વાર, પહેલી વાર.
હે એમ?
હો,
હા, તો હું તને કેવી મજા આવી, હું તારું કેવું થયું?
ફૂલ મજા આવી.
એમ હું ધ્યાન શું રખાય થોડુંક આમાં?
ધ્યાન વાહનનું ધ્યાન રાખવાનું હોય, બીજું હું ધ્યાન રાખવાનું?
હે, બાકી તો ધ્યાન રાખે સામે વાળો નહીં.
सत्तर साल का बच्चा इतने चलाता है।
હા, સત્તર વર્ષનો આ અમારો આ ઢાઢો સત્તર વર્ષનો કોઈ કિયા ને. હા, સત્તર વર્ષનો ઢાઢો ને જોઈ લ્યો, આવડી ઘોડી આકી આવ્યો. હે કહું, હા, ધ્યાન તો સામે વાળો રાખે કા,
ऐसी किलोमीटर की ride करके आया है।
હા,
આપણે શું ધ્યાન રાખવાનું હોય. હા, જો અત્યારે સવાર અમારા પદુભાઈ છે માકડીના, હમણાં હિરેનભાઈ સાવડા. શું કે હિરેન, શું કે તમારી રાઈડ?
ઓ ભાઈ, બધી
હા, વયા જાઓ વયા જાઓ. હે હિરેન, શું કે તમારી રાઈડ શું કે? હે બસ આમ જ
સારી. ઓ ભગવાન,
આમ મજા આવી ગઈ ને?
ઓ મજા આવી.
તો બસ શું કે તમારે તોરાલ શું કે?
અરે મોજ મારે
કયો થાકોડો બાકોડો લાગ્યો કે નથી લાગ્યો?
એ બહુ લાગ્યો નથી.
હે તો આમ દાબી મૂકી હવે દ્વારકા કોમ.
ના દુઆ, હું થાકી ગયો.
હા ભાઈ, તોરલ નથી થઈ કે હવે સવાર થાકી ગયો. હમણાં જો અમારે મિસ્ટર મુરુ છે, મુરુ છે અત્યારે શિવાની ઉપર બ્રેક આવ્યો છે, લખમણને બ્રેક આવ્યો છે અને હવે મુરુને દીધે શિવાને. શું કે મુરુ, તમારી રાઈડ શું કે?
બહુ જોરદાર ભાઈ, બહુ જોરદાર.
એમ ને? હા, અને ભાઈ શિવાનીને ખરેખર ધન્યવાદ દેવો જોઈએ શિવાનીને, કેમ કે એકત્રીસ મહિનાની જ હજી વછેરી છે, ચડાવ જાજો ટાઈમ થઈ નથી અને બહુ જ સારામાં સારી રાઈડમાં છે.
પાવર વાળી હોશિયારી છે.
હા, બહુ જ સારામાં સારી, એમ કે થાકી ગઈ ને હેરાન થઈ કે હેરાન કર્યા કે એવી કોઈ વસ્તુ નહીં, ભારી બહુ જ સારામાં સારી રાઇડિંગમાં આવેલી, બહુ મજા કરાવી. બધા આજે સવારની લગભગ રાઇડિંગમાં ચાલુ છે ને પાંચ વાગ્યાની ગોળીઓ આવેલી હતી, તે પછી સાડા અગિયાર વાગ્યા સુધી આવેલી, પછી સાડા ચાર વાગ્યા સુધી હાલતી થયું. અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને હજી રનિંગ ચાલુ છે ઘોડીઓને ધીરે ધીરે. ને બપોર પછીની ઘોડીઓને ભાઈ હેરાન જ નથી કરી રહ્યું, ઘોડીઓને જરાય વાર થાકવા દીધું નથી, ઘોડીઓને હાવ શાંતિથી જ બપોર પછીની હાકી છે ને. હવે છ થી આઠ કિલોમીટરની રાઈડ છે એ પૂરી થઈ જાય એટલે આજનો થઈ જાય એક રાઈડનો એન્ડ બધો. એ ભારી રાઈડે હારામાં હારી થઈ ગઈ. હવે ધીરે ધીરે જો સવારું બધાને પાણી પીવડાવી દીધું, હવે સવારું ને ધીરે ધીરે પાણી પાઈ દીધું. હવે વેતા થાવ હું ઊભા અમારા મોટા છે.
હાલો ભાઈ, જઈ જઈ બાકી જોઈ લે જરાક, બાકી જવા દે.
હા હાલો હાલો, કઈ જડી
બ્રેક ચોટી ગઈ, બ્રેક ચોટી ગઈ છે ભાઈ.
બ્રેક ચોટી ગયું, ડટા ચોટી ગયા. હવે વેલા નીકળો. હવે જો ધીરે ધીરે હાલતા કરીએ એટલે ટાણા હાર ભૂકી જાય તો ઘોડીઓ ભાઈ ચરા ભેગી થઈ જાય ને અમે ચરો પૂરો ખાતા થાય. ચાલો આ વીડિયો નો તો એન્ડ કરી દઈએ. આજનો વીડિયો તમને કેવો લાગ્યો, આજની રાઈડ કેવી લાગી એ જરા કોમેન્ટ કરીને કહેજો. સારી લાગી હોય તો એકાદું લાઈકનું બટન દબાવજો અને જો ચેનલમાં નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કેમ કે આવા રાઇડિંગના અને વ્લોગ ને બધા તમને વીડિયો જોવા મળીએ. તો thank you. જય મુરલીધર બધા દાયરાને. હા, જય મુરલીધર બોલો.
જય મુરલીધર.
હા એમ.
હા, ફાકી તો ત્યાં દઈ દે હવે.